નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academyની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 7મી જૂનના તમામ અગત્યના કરંટ અફેર વિશે. ઓકે, વિડીયો શરૂ કરું એ પહેલાં તમે આપણી એન્ડ્રોઈડ એપ્લિકેશનમાં આપણે રેવન્યુ તલાટીનો કોર્સ છે એ આપણે લોન્ચ કર્યો છે. તો આ રેવન્યુ તલાટીનો જે કોર્સ છે એના વિશે થોડીક ઇન્ફોર્મેશન આપી દઉં કે આ જે કોર્સ છે એમાં તમામ જે લેક્ચર છે એ નવા અભ્યાસક્રમના આધારે તૈયાર કરેલા છે. જે રીતે તમે યુટ્યુબ પર આપણા જે current affair to the point study કરો છો એવી જ પ્રકારે આપણા બધા જ વિષયો છે ટુ the point તમને સ્ટડી કરાવશું, જે પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી બને. ઓકે, ઓલરેડી ઘણા બધા વિષયો શરૂ થઈ ચૂક્યા છે, જેમ કે ગુજરાતી વ્યાકરણ શરૂ છે, bandharan છે, ઓકે, અને કરંટ અફેર અને મેથ્સ રિઝનિંગ પણ શરૂ છે. ઓકે, તો આ બધા વિષયો છે તમને એમાં સ્ટડી કરવામાં આવશે. 999 રૂપિયા પ્રાઇસ છે, એક વર્ષની વેલિડિટી મળશે, ત્યાં સુધીમાં તમારા જે કોર્સ છે એનું તમામ કન્ટેન્ટ અપડેટ થઈ ચૂક્યું હશે. કોર્સમાં શું શું આવશે એની વાત કરી દઉં. એક તો વિડીયો લેક્ચર મળશે, વિડીયોની પીડીએફ મળશે અને તમને ટોપિક વાઇઝ ટેસ્ટ મળશે. ડેઇલી કરંટ અફેરમાં ડેઇલી ટેસ્ટ આવશે, વીકલી ટેસ્ટ આવશે, જ્યારે બીજા જે વિષયો છે એમાં ટોપિક પ્રમાણે ટેસ્ટ આવશે. ઓકે, અને લાસ્ટમાં છે મોડલ પેપર પણ આપણે એક બે મૂકશું તલાટીના, જ્યારે એક્ઝામ આવે એ સમયે. તો આ બધું આપણું આયોજન છે. ઓકે, બાકી વધારે માહિતી જોઈતી હોય તો આ હેલ્પલાઇન નંબર છે, એમાં તમે ફોન કરી શકો છો અને વોટ્સએપથી માહિતી જોઈતી હોય તો આ નંબરમાં વોટ્સએપ મેસેજ કરી શકો છો. ઓકે, શરૂ કરીએ હવે આજનો વિડીયો, 7મી જૂનના તમામ અગત્યના કરંટ અફેર. હાલમાં જ ઓઈસીડીની મંત્રી સ્તરીય જે પરિષદ છે એ બેઠકનું આયોજન કયા સ્થળે થયેલું છે? તો ઓઈસીડીની મંત્રી સ્તરીય બેઠક હમણાં જ ફ્રાન્સમાં થઈ હતી, તો આન્સર આવશે ફ્રાન્સ. તો ઓપ્શન એ આપણો જવાબ બનશે. હાલમાં જ ઓઈસીડીની જે મંત્રી સ્તરીય બેઠક છે એનું આયોજન ફ્રાન્સ ખાતે કરવામાં આવેલું હતું. ઓકે, અને જે ઓઈસીડીનું હેડક્વાર્ટર છે એ પણ ક્યાં છે? ફ્રાન્સના પેરિસમાં છે. ઓઈસીડીની વાત કરીએ તો એની સ્થાપના 30મી સપ્ટેમ્બર 1961માં થયેલી છે. Okay, Organisation for Economic Cooperation and Development આ ઓઈસીડીનું ફૂલ ફોર્મ છે. ઓકે, અને ફ્રાન્સની વાત આવી છે તો હમણાં જ ફ્રાન્સમાંથી સફેદ હાઇડ્રોજનના ભંડાર મળી આવેલા હતા. ભારતે ફ્રાન્સ પાસેથી કુલ કેટલા રાફેલ ફાઇટર જેટ ખરીદવાની ડીલ સાઇન કરી? તો ભારતે જે રાફેલ ડીલ છે ટોટલ 26 જેટલા રાફેલ વિમાન છે એ ખરીદવા માટે ફ્રાન્સની સાથે ડીલ કરી છે. ઓકે, તો આટલા પોઈન્ટ છે એ ખાસ અગત્યના છે. ઓકે, બાકી 2024ના જે સમર ઓલિમ્પિક થયેલા હતા, બરાબર, એનું આયોજન પણ ક્યાં થયું હતું? એ ફ્રાન્સના પેરિસમાં થયું હતું. સમર ઓલિમ્પિક પૂછે કે પેરા ઓલિમ્પિક પૂછે, બંનેનું આયોજન ફ્રાન્સમાં જ થયેલું છે. ઓકે, તો આ બે પોઈન્ટ પણ ધ્યાન રાખશું. એના પછીનો ક્વેશ્ચન, હાલમાં જ વિટોલ્ડ બાંકા એ કયા દેશના કઈ સંસ્થાના અધ્યક્ષ તરીકે નિયુક્ત થયા છે? તો વિટોલ્ડ બાકા છે એ વાડાનો ફૂલ ફોર્મ થાય વર્લ્ડ એન્ટી ડોપિંગ એજન્સી, તો એના અધ્યક્ષ તરીકે નિયુક્ત થયા છે. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ વિટોલ્ડ બાંકા છે, બરાબર, એ વાડાના નવા અધ્યક્ષ તરીકે નિયુક્ત થયા છે. ઓકે, થોડુંક બાઘા જેવું મળતું આવે, બાંકા ને બાઘા, બરાબર. બાઘા છે એ ગળામાં કામ કરે, બરાબર, અને બાંકા છે એ ક્યાં કામ કરે? વાડામાં, બરાબર. એમાંય બંનેમાં છેલ્લે ડા આવે, બરાબર, યાદ રહી જાય તમને. ચાલો, તો વાડા છે, બરાબર, એના અધ્યક્ષ વિટોલ્ડ બાંકા બન્યા છે. ઓકે, વાડાનું ફૂલ ફોર્મ થાય world anti doping agency. Okay, ઉપાધ્યક્ષ છે યાંગ યાંગ. વાડાની સ્થાપના 1999માં થયેલી છે અને એનું હેડક્વાર્ટર છે ક્યાં છે? કેનેડાના મોન્ટ્રિયલ શહેરમાં છે. આ તો બધી વાત થઈ વાડાની. હવે કોને ખબર છે કે વાડા શું કાર્ય કરે છે? તો જે ખેલાડીઓ હોય, બરાબર, એના માટે કઈ દવા પ્રતિબંધિત છે અને ખેલાડીઓ છે એવી દવાનું સેવન કરેલું છે કે નહીં, અને જો એવી દવાઓનું સેવન કરેલું હોય, બરાબર, તો એ ખેલાડી ઉપર શું એક્શન લેવા. ઓકે, તો એ બધું કામ કોનું છે? વાડાનું. હવે તમને એમ થાય કે ભાઈ આવું કેમ, ખેલાડીઓ દવાઈ ન લઈ શકે? તો એનું કારણ છે, અમુક દવા એવી છે કે જે એનર્જીને બૂસ્ટ કરે, બરાબર, કે જે ખોટી રીતે ખેલાડીઓમાં એનર્જી ઉત્પન્ન કરે છે, એના કારણે ખેલાડી છે એ બીજા ખેલાડી કરતાં એનું પરફોર્મન્સ સારું થઈ જાય, બરાબર. તો એવી પણ મેડિસિન આવતી હોય છે. અને અમુક એવા ડ્રગ પણ હોય છે, બરાબર, કે જે આવી રીતે એનર્જીને બૂસ્ટ કરતા હોય તો એ ક્યારેક એવી ટ્રીટમેન્ટમાં વપરાતા હોય છે, તો એવા ડ્રગ છે, બરાબર, એ પણ પ્રતિબંધિત કરેલા હોય છે ખેલાડીઓ માટે, બરાબર. તો કયું ડ્રગ પ્રતિબંધિત છે એ વાડાની આખી લિસ્ટ હોય છે. એ ડ્રગનું જો સેવન કરેલો કોઈ ખેલાડી એ સમયે ટુર્નામેન્ટમાં ભાગ લે તો વાડા એના ઉપર એક્શન લે. અને ઘણી વખત તમે આ વસ્તુ ન્યૂઝમાં જોયેલું હશે કે ફલાણા ખેલાડી ઉપર 4 વર્ષનો પ્રતિબંધ અને 5 વર્ષનો પ્રતિબંધ, 2 વર્ષનો પ્રતિબંધ. ઓકે, તો એ કેવું સિરિયસ કિસ્સો છે એના ઉપર એ સજાની નક્કી થતી હોય. ઓકે, તો આ ડોપિંગમાં સૌથી વધારે ખેલાડી પકડાતા હોય ને, તો એક રિપોર્ટ પ્રમાણે છે એ વખતે એમાં રશિયા હતું. ઓકે, અને આપણું ઇન્ડિયા પણ પાછળ નથી એમાં, લગભગ એ વખતે બીજા ક્રમે હતું. લગભગ 1 કે 2 વર્ષ પહેલાનો જ હું રિપોર્ટ કહું છું. ઓકે, સૌથી વધારે ખેલાડીઓ ડોપિંગના કોઈ હોય તો એ રશિયાના, ત્યારબાદ ઇન્ડિયાના આવતા હતા. ઓકે, અને આપણામાં જે આ તો વર્લ્ડ લેવલની સંસ્થા થઈ વાડા, નેશનલ લેવલે જે આ પ્રકારનું કાર્ય કરે છે, બરાબર, ખેલાડીઓને ડોપિંગ બાબતે પકડતી હોય અને જે ડોપિંગની જે પ્રતિબંધિત દવા હોય તો એ બધી જે જાણકારી છે, બરાબર, એની જે રિપોર્ટિંગ છે, બરાબર, એ કોણ રાખે છે? એ નેશનલ એન્ટી ડોપિંગ એજન્સી રાખે છે, જે નેશનલ લેવલના ખેલાડીઓને પણ લાગુ પડે છે. એટલે રાષ્ટ્રીય સ્તરની પણ કોઈ રમત હોય તો એમાં પણ આ બધા નિયમો લાગુ થતા હોય છે કે જે વાડા એપ્લાય કરતું હોય છે. ટૂંકમાં વાડા જે રૂલ બનાવે એ જ નાડા ફોલો કરતું હોય છે. ખ્યાલ આવે છે?
આ થોડુંક ડિટેલમાં સમજાવ્યું છે, એનું કારણ એ છે કે ઘણા આમાંથી પહેલી વખત એ કરંટ અફેર જોતા હશે, બરાબર? તો એ લોકોને સમજાવવા માટે, ઘણાને ખબર હશે, 4-5 વર્ષથી આપણા કરંટ અફેર જોતા હશે તો. ચાલો, હાલમાં જ ભારતનો સૌથી મોટો ઇન્ટિગ્રેટેડ પર્પસ ડિઝાઇન સેલ એને અને જીન થેરપી ઇન્ફ્રાસ્ટ્રક્ચર તેમજ વાયરલ વેક્ટર પ્રોટેક્શન ફેસિલિટી આ જે છે એ કયા સ્થળે શરૂ થયું છે? આ તેલંગાણામાં શરૂ કરવામાં આવેલું છે. ત્રણ વસ્તુ છે હમણાં જ તેલંગાણામાં શરૂ થઈ, હૈદરાબાદ ખાતે. તો સૌથી પહેલો integrated purpose design cell, gene therapy infrastructure અને વાયરલ વેક્ટર પ્રોડક્શન ફેસિલિટી, આ ત્રણેય વસ્તુ તેલંગાણાના હૈદરાબાદમાં શરૂ થઈ સૌથી પહેલી વખત. ઓકે, તેલંગાણાના હૈદરાબાદમાં જીનોમ વેલી આવેલી છે, ત્યાં બધાની સ્થાપના થશે. ઓકે, આનું નિર્માણ કોણ કરશે? Bharat Biotech International Limited. Bharat Biotech એ જ કંપની છે જેણે કોવેક્સિન બનાવી હતી. એક સમયમાં કોવેક્સિન બહુ ન્યૂઝમાં હતી અને પ્રશ્ન પણ બહુ પૂછાય, કોણે બનાવી? ભારત બાયોટેકે બનાવી. તેલંગાણાની વાત આવી છે, થોડાક પોઈન્ટ જોઈ લઈએ. 72મી મિસ વર્લ્ડની ઇવેન્ટનું આયોજન તેલંગાણાના હૈદરાબાદમાં થયેલું છે. ઓકે, એએસઆઈએ સાતવાહન રાજવંશ સંબંધિત 11 જે પ્રાચીન શિલાલેખો છે એનું દસ્તાવેજીકરણ ક્યાંથી કર્યું? તેલંગાણાથી કર્યું હતું. ચલો, Archaeological Survey of India ASI, આની સ્થાપના કોણે કરી છે અને ક્યારે કરી છે? આ થોડોક ઇતિહાસનો પ્રશ્ન પણ થઈ જાય, જોઈએ કેટલા લોકોને આવડે છે, રિવિઝન પણ થઈ જશે તમારું. ઓકે, તો આર્કોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાની સ્થાપના છે ક્યારે થઈ, કોણે કરી? ઓકે, તેલંગાણાની સ્થાપના 2 જૂનના રોજ થઈ. આની સ્થાપના ક્યારે થઈ હું તમને કહી દઉં વર્ષ કે 2014, એટલું મને યાદ હતું, બરાબર. ચાલો, એના પછી વાત કરીએ તો દિવ્યાંગ દંપતીને લગ્ન માટે 1 લાખ રૂપિયા આપવાની જાહેરાત પણ કોણે કરી હતી? તેલંગાણાએ કરેલી છે. વિશ્વ ખાદ્ય સુરક્ષા દિવસ ક્યારે ઉજવાય છે? 7 જૂન છે આજે. 7 જૂને વિશ્વ ખાદ્ય સુરક્ષા દિવસ ઉજવાય છે. ઓકે, તો 2025ની જે થીમ છે એ છે "Water is life, water is good, leave no one behind." Any theme છે. 2019માં સૌથી પહેલી વખત વિશ્વ ખાદ્ય સુરક્ષા દિવસ ઉજવાયેલો છે. ફૂડ સેફ્ટી એવરીવન્સ બિઝનેસની થીમ સાથે 2019માં ઉજવાયો હતો. WHO આ દિવસ ઉજવે છે, ફૂડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન સાથે મળીને ઉજવે છે. ઓકે, WHOનું હેડક્વાર્ટર ક્યાં છે? સ્વિટ્ઝરલેન્ડના જિનેવામાં છે. અને ફૂડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન છે, ઓકે, એનું હેડક્વાર્ટર ક્યાં છે? ઇટાલીના રોમમાં. ક્યાં છે? ઇટાલીમાં આવેલું છે. ઓકે, તો આ બધી વસ્તુ છે એ યાદ રાખીશું. રાષ્ટ્રીય ફિલ્મ વિકાસ નિગમના નવા મેનેજિંગ ડાયરેક્ટર કોણ બન્યું છે? રાષ્ટ્રીય ફિલ્મ વિકાસ નિગમ, ઓકે, એના નવા મેનેજિંગ ડાયરેક્ટર બન્યા છે પ્રકાશ મગદુમ. ઓકે, યાદ રાખજો, પ્રકાશ મગદુમ. ઓપ્શન બી આપણો જવાબ બનશે. હાલમાં જ છે રાષ્ટ્રીય ફિલ્મ વિકાસ નિગમના નવા મેનેજિંગ ડાયરેક્ટર તરીકે પ્રકાશ મગદુમની નિયુક્તિ થઈ છે. એની સ્થાપના 1975માં થઈ હતી. સૂચના પ્રસારણ મંત્રાલય હેઠળ કાર્ય કરે છે રાષ્ટ્રીય ફિલ્મ વિકાસ નિગમ. ઓકે, બાકી થોડીક જૂની નિયુક્તિ પણ યાદ રખાઈ દઉં. અનુમાન સમિતિના નવા ચેરમેન સંજય જયસ્વાલ બન્યા હતા. ઓકે, બીજેપી પાર્ટીના છે. અનુમાન સમિતિ, ઓકે, એની કુલ સંખ્યા 30 હોય અને તમામે તમામ સભ્ય છે, બરાબર, એ લોકસભાના હોય. ઓકે, પ્રથમ દિવસ 1 મે હોય, અંતિમ દિવસ 30 એપ્રિલ હોય. ઓકે, એવી જ રીતે સાર્વજનિક ઉપક્રમ સમિતિ, એના અધ્યક્ષ વૈજયંત પાંડા બન્યા હતા, એ પણ બીજેપીના સદસ્ય છે. ઓકે, ટોટલ આમાં 22 સભ્ય હોય, 11 લોકસભા, સોરી 15 લોકસભામાંથી અને 7 રાજ્યસભામાંથી, એમ ટોટલ 22 સભ્યોની પસંદગી કરવામાં આવે. સરકારી કંપનીઓ છે એના ઉપર નજર રાખવાનું કાર્ય સાર્વજનિક ઉપક્રમ સમિતિ કરે છે. બીપીસીએલના નવા ચેરમેન કોણ બન્યું છે? તો બીપીસીએલના જે નવા ચેરમેન બન્યા છે એમનું નામ છે સંજીવ ખન્ના. ઓકે, તો યાદ રાખીશું, બીપીસીએલના નવા ચેરમેન તરીકે સંજીવ ખન્નાની નિયુક્તિ થયેલી છે. ફૂલ ફોર્મ થાય છે Bharat Petroleum Corporation Limited. Okay, એક મહારત્ન કંપની છે. ઓકે, અને એનું મુખ્ય મથક છે મહારાષ્ટ્રના મુંબઈમાં આવેલું છે. ઓકે, ત્યારબાદ વાત કરીએ તો 1976માં બીપીસીએલની સ્થાપના થયેલી છે અને એનું એ જે છે કયા મંત્રાલય હેઠળ આવે છે? તેલ અને પ્રાકૃતિક ગેસ મંત્રાલય હેઠળ કાર્ય કરે છે. ડીઆરડીઓ દ્વારા મલ્ટી ઇન્ફ્લુએન્સ ગ્રાઉન્ડ માઇન આનું વ્યવસાયિક ઉત્પાદન કરવા માટે કઈ કંપનીને પસંદ કરી છે? તો ડીઆરડીઓ દ્વારા જે મલ્ટી ઇન્ફ્લુઅન્સ ગ્રાઉન્ડ માઇન છે એનું વ્યવસાયિક ઉત્પાદન કરવા માટે ભારત ડાયનેમિક્સ લિમિટેડ અને એપોલો માઇક્રો સિસ્ટમ બંનેને પસંદ કરી છે. એ અને બી બંને આપણા જવાબ બનશે. હાલમાં જ છે ડીઆરડીઓ દ્વારા મલ્ટી ઇન્ફ્લુઅન્સ ગ્રાઉન્ડ માઇનનું વ્યવસાયિક ઉત્પાદન કરવા માટેનો જે ઓર્ડર છે એ ભારત ડાયનેમિક્સ લિમિટેડ અને એપોલો માઇક્રો સિસ્ટમને આપેલો છે. ઓકે, ડીઆરડીઓની આ જે એનએસટીએલ લેબોરેટરી છે એમણે આ જે છે multi influence ground mine, okay, MIGMI, okay, તો આ છે બરાબર મલ્ટી ઇન્ફ્લુઅન્સ ગ્રાઉન્ડ માઇન એની ડિઝાઇન છે ડીઆરડીઓની એનએસટીએલ લેબોરેટરીએ તૈયાર કરી છે. ક્યાં છે? આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમમાં આવેલી છે. એનએસટીએલનું ફુલ ફોર્મ પણ યાદ રાખી લો, Naval Science and Technology Laboratory, જે વિશાખાપટ્ટનમ આંધ્રપ્રદેશમાં છે. ઓકે, આ જે છે એનું કાર્ય શું છે? તો કે દુશ્મનના જે સમુદ્રી જહાજો છે એને તોડી પાડવાનું એનું કાર્ય છે. ફટાફટ એક વાક્યના ક્વેશ્ચન જોઈ લઈએ આજના વિડીયોમાં. બીજી વસ્તુ મેં તમને psi વખતે પણ કીધું હતું કે ભાઈ તમે છે છેક સુધી, એટલે કે જ્યાં સુધી તમારી પરીક્ષાની તારીખ હોય 15 તારીખ, ઇવન 15 તારીખે પણ સવારે વિડીયો જોઈને જવાનો રહેશે. ઓકે, કારણ કે જેટલું પણ પોસિબલ છે એટલા હું જૂના કરંટ અફેરમાંથી કંઈક છૂટી ગયું હોય તો એ પણ હું અહીંયા ડેઇલી કરંટ અફેરની સાથે સાથે એડ કરતો રહેતો હોઉં છું. એટલે એપ્રિલ મેના અમુક અમુક એવા અગત્યના મુદ્દા કંઈક મિસ થતા હોય તો એ ધીમે ધીમે કરતા હું ફાઇન્ડ કરીને ગોતતો હોઉં છું. ઓકે, તો ડેઇલી એક બે પોઈન્ટ એવા આવશે જ તે કે જે તમને જૂના કરંટ અફેરમાંથી ઉપયોગી બનતા હોય, બરાબર. તો વિડીયો છે આપણે છેલ્લે સુધી જોવાના છે અને ક્યાંક ક્યાંક તમારું રિવિઝન પણ થતું રહેશે. તો કોઈ પણ પ્રકારે છે બરાબર વિડીયોને આપણે મિસ નથી કરવાના. ઓકે, ચાલો, ટાટા કેમિકલ્સના અધ્યક્ષ તરીકે કોને નિયુક્ત કરવામાં આવે છે? તો એસ પદ્મનાભન છે એ ટાટા કેમિકલ્સના અધ્યક્ષ બન્યા છે.
કયા રાજ્યની સરકાર દ્વારા હુક્કા બાર ઉપર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે? અગત્યનો ક્વેશ્ચન છે. કર્ણાટકની સરકારે હુક્કા બાર ઉપર પ્રતિબંધ લગાવેલો છે. નીચેનામાંથી નાણાકીય વર્ષ 2026 માટે CII, Confederation of Indian Industry full form થાય એનું, એના અધ્યક્ષ કોણ બન્યું છે? તો રાજીવ મેમાની એના નવા અધ્યક્ષ બનેલા છે. પશ્ચિમી વાયુ કમાનના વરિષ્ઠ એર સ્ટાફ ઓફિસરનો પદભાર કોણે સંભાળ્યો છે? તો જસવીરસિંહ માન છે, એમણે આનો પદભાર સંભાળેલો છે. મહારાષ્ટ્રના પુણે ખાતે આયોજિત ભારતની સૌ પ્રથમ કૃષિ હેકાથોનનું ઉદ્ઘાટન કોણે કર્યું? અજીત પવારે કરેલું છે. હાલમાં જ કયા દેશના એસ્ટ્રોઇડથી, કયા દેશ છે એમણે એસ્ટ્રોઇડથી નમૂના કલેક્ટ કરવા માટે મિશન તિયાનવેન 2 છે લોન્ચ કર્યું છે? તો એસ્ટ્રોઇડમાંથી નમૂના લાવવા છે માટે તિયાનવેન 2 જે મિશન છે એને લોન્ચ કર્યું છે. હાલમાં જ કઈ બેંક દ્વારા શૂન્ય બેંક બેલેન્સ પર ચાર્જ ન લેવાનો નિર્ણય જાહેર કર્યો છે? તો કેનેરા બેંક છે, એમણે શૂન્ય બેંક બેલેન્સ છે એવા ખાતા ઉપર કોઈ પણ પ્રકારનો ચાર્જ ન લેવાનો નિર્ણય કરેલો છે. કયા દેશના ક્રિકેટર હેનરી કલાસેન એમણે પોતાની નિવૃત્તિ જાહેર કરી છે? એ દક્ષિણ આફ્રિકાના ક્રિકેટર હતા, એમણે નિવૃત્તિ જાહેર કરી દીધી છે. ભારતનું કયું એરપોર્ટ એશિયા, પ્રશાંત અને મધ્ય પૂર્વના ટોપ 10 એરપોર્ટની યાદીમાં સામેલ થયું? ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ જે દિલ્હીમાં આવેલું છે, આની યાદીમાં સામેલ થયો છે. લાસ્ટ હજી હશે આના પછી, લુઈ મોન્ટેનિગ્રો એ કયા દેશના નવા પ્રધાનમંત્રી બન્યા? એ પોર્ટુગલના નવા પ્રધાનમંત્રી બનેલા છે. અને આજની લાસ્ટ સ્લાઇડ, તાજેતરમાં કયા દેશના ખેલાડી ગ્લેન મેક્સવેલ એમણે વન ડે ક્રિકેટમાંથી નિવૃત્તિ લીધી છે? ગ્લેન મેક્સવેલ છે, એમણે વન ડે ક્રિકેટમાંથી નિવૃત્તિ લીધી, ઓસ્ટ્રેલિયાના ખેલાડી છે. ઓસ્ટ્રેલિયામાં નવા પ્રધાનમંત્રી પણ બન્યા છે એન્થોની અલ્બનીસ. ચલો, કોઈને યાદ હોય તો લખો, એમની પાર્ટી છે એનું નામ શું છે? એન્થોની અલ્બનીસની પાર્ટીનું નામ લખવાનું છે તમારે કોમેન્ટમાં. ભણાવેલો પ્રશ્ન છે, થોડાક સમય પહેલા જ ભણાવેલો છે. India International Institute of Democracy and Election Management એના નવા મહાનિદેશક કોણ બન્યું? રાકેશ વર્મા નવા મહાનિદેશક બન્યા છે. ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા દ્વારા આની જે સ્થાપના છે એ 2011માં કરવામાં આવી હતી. ઓકે, આજે India International Institute of Democracy and Election Management છે એની જે સ્થાપના છે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાએ કરી, 2011માં કરી હતી. વન સ્ટેટ વન રજિસ્ટ્રેશન યોજના કોણે શરૂ કરી? મહારાષ્ટ્રએ શરૂ કરી છે. અને વર્લ્ડ બેંક લેન્ડ કોન્ફરન્સ 2025નું આયોજન ક્યાં થયું? વોશિંગ્ટન ડીસી, અમેરિકામાં થયેલું છે. ઓકે, વર્લ્ડ બેંક, આઈએમએફ બંનેની સ્થાપના 1944માં થયેલી છે અને એનું હેડક્વાર્ટર પણ બંનેનું વોશિંગ્ટન ડીસીમાં આવેલું છે. બસ, તો 7 જૂનને અહીંયા રજા આપી દઈએ અને મળીએ 8મી જૂનનો વીડિયો. પહેલાં આયોજન એવું હતું કે બે અલગ અલગ વિડીયોનું એડિટિંગ કરવું એની કરતાં બંને એક જ વિડીયોમાં મર્જ કરી દઉં, પણ ઘણા લોકોને છે પછી એનું કહેવાય પેલું ઊંધું સમજે કે સાહેબ એક વિડીયોમાં કામકાજ પતાવી નહીં, બરાબર? કેમ કે હજી આવનારા કદાચ દિવસોમાં પણ હજી મારે એકાદ દિવસ કદાચ આવી રીતનું થાય કે વીડિયો છે એમાં ગેપ આવે, તો રાખું છું એવી જ રીતે કે વિડીયો છે અલગથી જ પબ્લિશ કરું છું ડેટ વાઇઝ, બરાબર? જેથી તમને છે માઇન્ડમાં રોંગ મેસેજ ક્રિએટ ના થાય, બરાબર? બાકી મારે મર્જ કરવો તો 7 અને 8નો એક જ વિડીયોની અંદર મર્જ કરી અને આખો એક જ વિડીયો બનાવો તો બરાબર, પણ કંઈ વાંધો નહીં, અલગ અલગ વધારે સારું. ઘણા પછી યુટ્યુબમાં ફાઇન્ડ કરતા હોય ને તો પછી 7નો ન દેખાય ને સીધો 8નો આવે તો સાહેબને ઘણાને એમ થાય કે સાહેબ એક વિડીયો ઉડાડી દીધો, બરાબર? ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું.